નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ધાનેરામાં ભાજપના રોડ શોમાં ભમરા ઉડ્યા. ભાજપના રોડ શોમાં ભમરા ઉડતા દોડધામ મચી. ભાજપના રેખાબેન ચૌધરીના સમર્થનમાં ભાજપના કાર્યકરોનો હતો રોડ શો. ભમરા ઉડતા કાર્યકરોમાં દોડધામ મચી અને બાઇક ચાલકો ઊભી પૂંછડીએ ભાગ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ધાનેરામાં ભાજપના રોડ શોમાં ભમરા ઉડ્યા. ભાજપના રોડ શોમાં ભમરા ઉડતા દોડધામ મચી. ભાજપના રેખાબેન ચૌધરીના સમર્થનમાં ભાજપના કાર્યકરોનો હતો રોડ શો. ભમરા ઉડતા કાર્યકરોમાં દોડધામ મચી અને બાઇક ચાલકો ઊભી પૂંછડીએ ભાગ્યા.